નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગરીબોને ત્રણ મોટી ભેટ, નવી યોજનાની અંદર પચાસ હજાર રૂપિયાની સહાય, બેંકની મોટી જાહેરાત, ખેડૂતોને મળશે આઠ હજાર રૂપિયા, પાનકાર્ડ નથી બન્યા એમની માટે કામના સમાચાર. તો હવે ગેસ સિલિન્ડરની અંદર થશે મોટો ફાયદો, તો ખેડૂતોને મફત પાંચ હજાર રૂપિયા અને એક લાખ રૂપિયાની સહાય આપતું કાર્ડ, આયુષ્માન કાર્ડને લઈને મહત્વના સમાચાર, નવો નિયમ લાગુ, એકસો પચીસ યુનિટ મફત વીજળી, લોન, ગેસ, બસ, વીજળી અને ભરતીને લઈને સરકારની બાર મોટી જાહેરાત અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ભારત સરકારે ગરીબો અને સામાન્ય વર્ગ માટે મોટી જાહેરાત કરી છે અને ત્રણ મોટી ભેટ આપી છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાળની જાહેરાત કરી છે. મિત્રો, આ પ્રતિ કિલોગ્રામનું પેકેટ તમે બજારની અંદર લેવા જશો તો નેવું રૂપિયાથી લઈને દોઢસો રૂપિયામાં તમને પેકેટ છે એ મળવા પાત્ર રહેશે. પરંતુ ભારત સરકાર દ્વારા હવે ભારત આટા છે એ સત્યાવીસ પોઈન્ટ પચાસ રૂપિયાની અંદર, ભારત રાઈસ છે એટલે કે ભારત ચાવલ છે એ તમને ઓગણત્રીસ રૂપિયાની અંદર અને ભારત દાળ છે એ તમને સાઠ રૂપિયાની અંદર એક કિલોગ્રામના પેકેટની અંદર ગરીબો છે એમને અને સામાન્ય વર્ગના લોકો છે એમને મળવા પાત્ર રહેશે. મિત્રો, આપને જણાવી દઈએ કે ટૂંક સમયની અંદર તમારી નજીક જ્યાં પણ કરિયાણાની દુકાન આવેલી છે, મોલ આવેલો છે, ત્યાં આ પેકિંગ છે એ ઉપલબ્ધ કરવામાં આવશે, જેના કારણે ગુજરાતના સામાન્ય વર્ગના લોકો છે, ગરીબ વર્ગના લોકો છે એ વ્યક્તિ આ અનાજ છે એ પેકિંગ છે એ પણ ખરીદી શકે છે. તો ભારત સરકાર દ્વારા ગરીબોને ત્રણ મોટી ભેટ આપવામાં આવી છે. એ અંતર્ગત હવે આવનારા દિવસોની અંદર ભારત આટા એટલે કે લોટ, ચોખા અને દાળ છે એ સસ્તા દરે પેકિંગની અંદર આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો કેન્દ્ર સરકારની જે યોજના છે એ યોજનાનો સૌપ્રથમ રાજકોટની અંદર અમલ થશે. મિત્રો, આ યોજના છે હિટ એન્ડ રન કેસની, કે જેમની અંદર કેન્દ્ર સરકાર દ્વારા વ્યક્તિનું મૃત્યુ થાય છે કે પછી એક્સિડન્ટની અંદર તેમને બે લાખ રૂપિયા આપવામાં આવે છે અને ગંભીર ઈજા થતી હોય તો પચાસ હજાર રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવશે. તો આ યોજનાની અમલવારી છે એ સૌપ્રથમ રાજકોટની અંદર કલેક્ટર દ્વારા કરવામાં આવશે અને જે વ્યક્તિનું હિટ એન્ડ રન ની અંદર મૃત્યુ થશે તો એ વ્યક્તિને બે લાખ રૂપિયાનું વળતર છે એ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે તમારા વિસ્તારની અંદર અથવા તો તમારું પણ એક્સિડન્ટની અંદર મૃત્યુ થાય છે અથવા તો તમે ઈજાગ્રસ્ત થાવ છો તો પચાસ હજાર રૂપિયાની સહાય છે એ કેન્દ્ર સરકાર પાસેથી તમે મેળવી શકો છો. અને એ વ્યક્તિનું એટલે કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો તેમને બે લાખ રૂપિયાની સહાય છે એ પણ એક્સિડન્ટની અંદર કેન્દ્ર સરકાર પાસેથી મેળવી શકે છે. આ માટે તમારે સરકારને જાણ કરવાની રહેશે.
તો કેન્દ્ર સરકારની હિટ એન્ડ રન કેસની યોજના. ત્યાર પછી પાન કાર્ડને લઈને ટૂંકમાં સમાચાર જાણી લઈએ તો ફાઇનાન્સ સંબંધિત કોઈ પણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. આપ સૌ જાણો છો કે પાન કાર્ડ વગર તમારા ઘણા બધા કામો છે એ અટકી જતા હોય છે, જેને લઈને પાન કાર્ડ અગાઉથી જ બનાવવા માટે સલાહ છે એ પણ આપવામાં આવે છે. અને આપ સૌ જાણો છો કે અઢાર વર્ષ થઈ જાય ત્યાર પછી પાન કાર્ડ બની જાય છે, પરંતુ અઢાર વર્ષ પહેલાં પણ તમે પાન કાર્ડ માટે અરજી છે એ કરી શકો છો. એટલે કે તમારા ઘરમાં કોઈ બાળક હોય તો એમની અરજી પણ હવે પાન કાર્ડ માટે તમે કરી શકો છો. કોઈ પણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં, બાળકના માતા પિતા વતી અરજી કરવાની રહેશે. ત્યાર પછી તમારું બાળક હશે, વ્યક્તિ હશે, એમનું પાન કાર્ડ બનશે તો અઢાર વર્ષથી નીચેની ઉંમરના જે વ્યક્તિ છે એમને પણ હવે પાન કાર્ડ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મોટી ભેટ આપી છે અને છઠ્ઠી વખત વ્યાજ દર છે એ પણ યથાવત રાખ્યા છે. આપને જણાવી દઈએ કે વ્યાજદર યથાવત રાખવાની સાથે જ પર્સનલ લોન, હોમ લોન હોય, ઓટો લોન સહિત કોઈપણ લોનની અંદર ફેરફાર થશે નહીં, ગ્રાહકોને મોટો ફાયદો થશે. આરબીઆઈએ ફુગાવાને કાબૂમાં રાખવા માટે સતત છઠ્ઠી વખત વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની અંદર વ્યાજદર છે એ પણ યથાવત રાખ્યા છે અને મોટી ભેટ આપી છે. અને આપને જણાવી દઈએ કે રિઝર્વ બેન્કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના રોજ ખાસ કરીને જીડીપી ગ્રોથનો અંદાજ છે એ પણ વધારી અને સાત ટકા કર્યો છે. રિઝર્વ બેન્કે મોટી ભેટ આપી છે, વ્યાજ દરની અંદર કોઈ પણ ફેરફાર કર્યો નથી, જેના કારણે હોમ લોન લેનારા જે વ્યક્તિઓ હશે અથવા તો લોન ભરનારા જે વ્યક્તિઓ હશે એમને રાહત મળશે. ત્યાર પછી ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે ખેડૂતો કિસાન શ્રમિક સુરક્ષા યોજના હેઠળ એક કાર્ડ બનાવી લેશે તો ખેડૂતોને સાત બેઠા ફાયદા મળવાપાત્ર રહેશે. જેમની અંદર સૌથી પહેલાં જો કોઈ ખેડૂતનું અકસ્માતની અંદર મૃત્યુ થાય છે તો લાખો રૂપિયાનો વીમો છે એ સ્ટેટ બેંક તરફથી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો જો કોઈ ખેડૂત મેલેરિયાથી પીડિત હોય અને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવે તો એમને પાંચ હજાર રૂપિયાનો નફો થશે, આ કાર્ડ અંતર્ગત થશે. ત્યાર પછી જો કોઈ વેક્ટર બોર્ન રોગથી પીડિત હોય તો તેમને પણ પાંચ હજાર રૂપિયાનો લાભ મળશે. અને આ કાર્ડની અંદર મિત્રો ખાસ કરીને લાભ મળવા પાત્ર રહેશે ખેડૂતોને. ત્યાર પછી જૈવિક ખાતરો અને જંતુનાશક દવા ઉપર ચાલીસ ટકાનું ડિસ્કાઉન્ટ છે એ પણ આપવામાં આવશે.
ત્યાર પછી જો કોઈ બ્લોક લેવલ ઘટશે અને મેડિકલ સ્ટોર ઉપર તમે અંગ્રેજી ક્લેમ લેવા જશો તો વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ છે એ પણ હવે આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો અને મજૂરોને વિવિધ રોગો માટેની આયુર્વેદિક દવાઓ છે એ પણ હવે વિના મૂલ્યે ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો જો કોઈ ખેડૂતો ભારત સરકાર અથવા તો રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાઓ જેવી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, પેન્શન યોજના છે, લગ્ન અનુદાન યોજના છે કે પછી ગેસ સિલિન્ડરની યોજના છે, એ આવી યોજનાની અંદર લાભ લઈ રહ્યા હોય અથવા તો લાભ લેવાથી વંચિત છે તો એવા લોકોને પણ લાભ આ કાર્ડ અંતર્ગત આપવામાં આવશે. તો મિત્રો, કિસાન શ્રમિક સુરક્ષા યોજના હેઠળ તમારે એક કાર્ડ છે એ બનાવવાનું રહેશે, જે અંતર્ગત ખેડૂતો આ લાભ છે એ પણ મેળવી શકે છે. ખાસ કરીને ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે ખેડૂત યોજનાને લઈને કે તેમાં સાત બેઠા ફાયદા છે એ મળવાપાત્ર રહેશે. સમાચારની અંદર આગળ વધીએ તો ખાસ કરીને ગેસ સિલિન્ડરને લઈને મહત્વના સમાચાર કે હવે ઘરેલું ગેસ સિલિન્ડરની અંદર મોટો ફાયદો થશે. મિત્રો, પેટ્રોલિયમ કંપની દ્વારા હાલમાં એક નવી યોજના છે એ ગ્રાહકો માટે શરૂ કરવામાં આવી છે. યોજનાનું નામ છે પ્યોર ફ્યોર શ્યોર. મિત્રો, આ અંતર્ગત તમારી ઘરે જે ગેસ સિલિન્ડર આવે છે એ સિલિન્ડર ઉપર હવે બારકોડ છે એ લાગેલો આવશે, એટલે કે ક્યુઆર કોડ હશે એ લગાવેલો આવશે. ક્યુઆર કોડ તમે સ્કેન કરશો તો એ ખાસ કરીને સિગ્નેચર ટ્યુન વાગશે અને ત્યાર પછી પ્યોર ફ્યોર શ્યોરની અંદર એક પોપઅપ જોવા મળશે અને આ પોપઅપની અંદર માહિતી છે પણ તમે જાણી શકો છો, જેમ કે કયા સમયે કઈ તારીખે ગેસ સિલિન્ડર છે એ ભરવામાં આવ્યું હતું, જ્યારે ગેસ સિલિન્ડર ભરવામાં આવ્યું હતું ત્યારે એમનું કેટલું વજન હતું અને જે તારીખે ગેસ સિલિન્ડર ભરાયો ત્યાર પછી એમનું સીલ માર્ક છે કે પછી નથી, અથવા તો સીલ માર્કની ડિટેલ છે એ પણ તમે ક્યુઆર કોડ દ્વારા તમે સ્કેન કરીને જાણી શકો છો. તો મિત્રો, પેટ્રોલિયમ કંપની દ્વારા હાલમાં ગેસ સિલિન્ડર ઉપર આ નવી સુવિધા છે એ પણ શરૂ કરવામાં આવી છે. એ અંતર્ગત આવનારા દિવસોની અંદર હવે ગેસ સિલિન્ડર ઉપર ક્યુઆર કોડ છે એ લાગેલો જોવા મળશે. એમાં તમે સ્કેન કરી અને એ ગેસ સિલિન્ડરની ડિટેલ છે એ પણ મેળવી શકો છો. એટલે કે ખાસ ગ્રાહકો છે એ પ્રોડક્શન પ્લાનથી લઈને ઘર સુધી ગેસ સિલિન્ડર પોગે ત્યાં સુધી ગેરંટી છે એ પણ કોડની અંદર જોઈ શકે છે. એટલા માટે ખાસ કરીને મહત્વપૂર્ણ ગેસ સિલિન્ડરની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે, જેમના થકી લાખો ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે.
ત્યાર પછી ખેડૂતોને મળશે મિત્રો આઠ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ભજનલાલ સરકારે હાલ બજેટની અંદર જાહેરાત કરી છે અને કહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે ખેડૂતોને મિત્રો છ હજાર રૂપિયાના બદલે મળશે મિત્રો આઠ હજાર રૂપિયાની વાર્ષિક સહાય. એ અંતર્ગત મિત્રો આપને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની અંદર બજેટનો હપ્તો વધારવાની વાત કરવામાં આવી હતી, પરંતુ કોઈ જાહેરાત કરવામાં ન આવી હતી. પરંતુ જ્યારે મિત્રો રાજ્ય સરકાર તરફથી બે હજાર રૂપિયા છે એ પણ હવે ભોગવવામાં આવશે. ખેડૂતોને કેન્દ્ર સરકારના છ હજાર રૂપિયા અને રાજ્ય સરકારના વધારાના બે હજાર રૂપિયા, આમ ટોટલ આઠ હજાર રૂપિયાની વાર્ષિક સહાય છે મિત્રો આપવામાં આવશે. અને આ બે હજાર રૂપિયા વધારવામાં આવ્યા છે અને એ માટે ચૌદસો કરોડ કરતાં પણ વધારે કરોડનું બજેટ છે એ પણ રાજસ્થાનની સરકારે એટલે કે ભજનલાલ સરકારે ફાળવ્યું છે. તો મિત્રો ખાસ કરીને રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે અને ત્યાંની સરકાર ત્યાંના ખેડૂતોને આઠ હજાર રૂપિયા વાર્ષિક આપી શકે તો ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ભાજપની સરકારે ગુજરાતના ખેડૂતો માટે આવી જાહેરાત કરવી જોઈએ કે ના કરવી જોઈએ? ગુજરાતના ખેડૂતોને પણ હવે છ હજાર રૂપિયાના બદલે આઠ હજાર રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. હાલમાં આ જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાત રાજસ્થાનના ખેડૂતો માટે છે. ગુજરાતના ખેડૂતોને એમનો છ હજાર રૂપિયા એટલે કે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મળતો રહેશે, આઠ હજાર રૂપિયા નહીં મળે, ચાર હપ્તા નહીં મળે. ત્યાર પછી મિત્રો એકસો પચીસ યુનિટ મફત વીજળીને લઈને મહત્વના સમાચાર કે ઝારખંડ સરકાર તરફથી એક સત્તાવાર નિવેદનની અંદર કહેવામાં આવ્યું છે કે ગ્રાહકોને હવે સો યુનિટના બદલે એકસો ને પચીસ યુનિટ મફત વીજળી છે એ પણ આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે લોકોના આર્થિક બોજને ઘટાડવાના ઉદ્દેશથી રાજ્ય સરકારે વર્ષ બે હજાર બાવીસની અંદર સો યુનિટ મફત વીજળી આપવાની યોજના છે એ ચાલુ કરી છે, જે અંતર્ગત હવે વર્ષ બે હજાર પચીસની અંદર સોની જગ્યાએ એકસો ને પચીસ યુનિટ મફત વીજળી છે એ પણ આપવામાં આવશે. તો મિત્રો ખાસ કરીને આવી જ રીતે ગુજરાત સરકારે પણ મફત વીજળી ગુજરાતમાં આપવી જોઈએ કે ના આપવી જોઈએ, ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યાર પછી સરકારની મોટી મોટી જાહેરાત ઉપર નજર કરી લે તો વરિષ્ઠ નાગરિકો માટે હાલ રોડવેઝ બસની અંદર અડધું ભાડું છે એ પણ માફ કરી દેવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો એલપીજી ગેસ સિલિન્ડર છે એ પણ મિત્રો સાડી ચારસો રૂપિયામાં આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો પરિવહન માટે પાંચસો નવી બસો છે એ ખરીદવામાં આવશે. પચીસ લાખ પરિવારોને તેમનું નળનું પાણી છે એ પણ આપવામાં આવશે. આગળ જોઈએ તો પાંચ લાખથી પણ વધારે ઘરોની અંદર સોલાર પ્લાન્ટ છે એ લગાવવામાં આવશે અને રાજ્ય સરકાર રાજ્યના લોકોને ત્રણસો યુનિટ મફત વીજળી છે એ પણ આપશે. ખાસ કરીને મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો છે એ વાર્ષિક છ હજાર રૂપિયાના બદલે આઠ હજાર રૂપિયા કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને એક લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્ત લોન છે એ ગોપાલ કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને મિત્રો સિત્તેર હજાર જગ્યાએ છે એ પણ ભરતી કરવામાં આવશે. ત્યાર પછી ધોરણ એકથી લઈને આઠ સુધીના સમયગાળાના વિદ્યાર્થીઓ અને ધોરણ નવથી લઈને બાર સુધીના વિદ્યાર્થીઓ છે એમને દર વર્ષે ખાસ કરીને એક હજાર રૂપિયા છે એ પણ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ગર્ભવતી મહિલાઓ છે એમને પણ છ હજાર પાંચસો રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો હાલ દીકરીઓના જન્મ ઉપર એક લાખ રૂપિયાના બચત બોન્ડની અંતર્ગત લક્ષ્મી જે ખાસ મિત્રો યોજના છે એ અંતર્ગત અમલ કરવામાં આવી છે. અને મિત્રો આ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે અને રાજસ્થાનની સરકારે ત્યાંના ખાસ કરીને મિત્રો ત્યાંના વાસીઓ છે એમના માટે આ જાહેરાત છે એ કરવામાં આવી છે. ત્યાંના લોકો માટે હાલ ખાસ કરીને મિત્રો આવી બહાર મોટી જાહેરાતો છે એ કરવામાં આવી છે. તો મિત્રો આટલા લાભો છે એ ગુજરાતના લોકો છે એમને પણ મળવા જોઈએ કે ના મળવા જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યાર પછી મિત્રો સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરી લઈએ તો તલના ભાવની અંદર હાલ પચીસ રૂપિયા મણે સુધારો થયો છે. આવનારા દિવસોની અંદર હજુ પણ ભાવની અંદર સુધારો જોવા મળવાનો છે તેવી સંભાવના છે. જ્યારે મિત્રો કાળા તલની અંદર એકત્રીસો રૂપિયા સુધી ભાવ છે એ ગઈકાલે બોલાયા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો નવા ધાણાની પણ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મિત્રો પાંચ હજાર બોરીની આવક થઈ હતી અને મિત્રો ઊંચા ભાવ એટલે કે સ્ટેબલ રહ્યા હતા અને સારી ક્વોલિટીની અંદર ભાવો છે એ સાત હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી બોલાયા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો નવી ડુંગળીની આવક છે એ પણ દિવસે ને દિવસે મિત્રો વધી રહેલી છે. ભાવો છે એ સ્થિર રહ્યા છે. મહુવાની અંદર ઊંચા ભાવો છે મિત્રો બસો ને ચોસઠ રૂપિયાથી લઈને ખાસ કરી મિત્રો બસો ને નેવ્યાસી રૂપિયા સુધી બોલાયા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને ઘઉંના ઊંચા ભાવો છે એ પણ મહુવાની અંદર ગઈકાલે છસો ને બાસઠ રૂપિયા સુધી નોંધાયા હતા. ત્યાર પછી એરડાની અંદર પણ ઊંચા ભાવો છે મિત્રો અગિયારસો ને પચાસ રૂપિયા નોંધાયા હતા. જ્યારે એવરેજ ભાવો છે મિત્રો ખાસ કરીને અગિયારસો રૂપિયાની સપાટીએ ટકેલા જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો નવા ચણાની પણ હાલ બજારમાં આવક થતી જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો એમની અંદર પણ ઉજ્જવલ ખાસ કરીને મિત્રો હવે એવા સમાચાર આવી રહ્યા છે કે માર્કેટની અંદર તેજીનો સંજોગ છે એ હવે દેખાતો નથી. તેમ છતાં પણ તમે તેમ છતાં ભાવ ઘટવાના સંજોગો છે એ પણ અત્યારે જણાતા નથી. એટલે કે મિત્રો ભાવ ઘટશે નહીં અને ઊંચા ભાવો છે એ પણ સંજોગો બહુ વધારે જણાતા નથી, પરંતુ ભાવ છે એ સ્ટેબલ રહેશે. ચણાની અંદર પણ ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ભાવ છે એ સ્ટેબલ રહેલા જોવા મળવાના છે. તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે કે હાલ ખેડૂતોને અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં અલગ અલગ ભાવ છે પાકોના મળતા રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પરેશ ગોસ્વામીએ માવઠાને લઈને ખાસ કરીને મિત્રો નવી આગાહી વ્યક્ત કરી છે. ઉત્તરાયણ ઉપર પણ માવઠું પડશે કે નહીં, પરેશ ગોસ્વામીએ ચોખ્ખું જણાવ્યું છે કે આપણા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે હમણાં એકાદ અઠવાડિયામાં માવઠું થાય તેવી શક્યતા નથી. મકર સંક્રાંતિ ઉપર માવઠું થાય તેવી શક્યતા પણ અત્યારે હાલ નેવું ટકા નથી. એટલે કે ઉત્તરાયણ ઉપર માવઠું થાય એની નેવું ટકા શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું તો થવાનું જ છે, પરંતુ પરેશ ગોસ્વામીનું માનવું છે કે પંદરમી જાન્યુઆરી પછી માવઠું થાય તેવી શક્યતા વધુ, એટલે કે ઉત્તરાયણ પહેલાં કે ઉત્તરાયણ પર માવઠું થાય તેની શક્યતા નેવું ટકા ઓછી છે. ઉત્તરાયણ પછી માવઠું થાય તેવી શક્યતા હાલ વધારે દર્શાવવામાં આવી રહેલી છે. પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. પતંગ રસિયાઓ માટે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે આજના સૌથી મોટા અગત્યના કામના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો દેશમાં હાલ ફરી એકવાર નવો વાયરસ જાગી ગયો છે અને આ વાયરસ કોરોના વાયરસ જેવો જ વાયરસ જાગ્યો હોય તેવું અત્યારે સામે આવ્યું છે. ખતરનાકથી લઈને ખતરનાક વાયરસ ચીનની અંદર અત્યારે હાલ હાહાકાર મચાવી રહ્યા છે. વિશ્વભરમાં અત્યારે હાલ ચિંતા પ્રવર્તિત થઈ ગઈ છે. આ વાયરસનું નામ છે ખાસ કે મિત્રો એચ એમ પી વી વાયરસ. આ વાયરસ પર કોરોનાની જે ચીનમાં અત્યારે હાહાકાર મચી ગયો છે, લોકોના મોત પણ થઈ ગયા છે અને ઝડપથી પણ આ વાયરસ ફેલાઈ રહેલો છે, જેથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. કોરોના સમયમાં જ ખાસ મિત્રો વાયરસ જેવો છે, ભારતમાં પણ આની ચાપટી નજર અત્યારે હાલ રાખવામાં આવી છે. ત્યારે તેલંગાણાની સરકારે આરોગ્ય મંત્રીએ સ્પષ્ટ ચોખ્ખી માહિતી આપી છે. રાજ્યમાં ચીનથી આવતા ખાસ કે મિત્રો એ લોકો છે એમને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના સહયોગથી પરિસ્થિતિ ઉપર જ્યારે પણ નજર રાખી શકે છે. એટલા માટે આપણે ગુજરાત સરકાર, ભારત સરકાર પણ આ વાયરસ ઉપર નજર રાખી રહી છે. તેલંગાણા રાજ્યના આરોગ્ય મંત્રાલયે ખાસ કે મિત્રો સૌથી મોટી જાહેરાત કરી છે. તો ચીનની અંદર પણ મિત્રો અત્યારે આ વાયરસ જોવા મળી રહ્યો છે, હાહાકાર મચાવી રહ્યો છે. અને મિત્રો સૌથી પણ અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે વાયરસને લઈને.
મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર આગળ વાત કરીએ તો હાલ ગુજરાતની ધરા ફરી એકવાર ધ્રુજી ઉઠી છે. ફરી એકવાર ગુજરાતમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. કચ્છની અંદર ફરી એકવાર ભૂકંપનો આંચકો થયો છે. સતત બીજા દિવસે પણ કચ્છમાં ધરા ધ્રુજી છે. એવા એક પછી એક બીજા દિવસે પણ કચ્છની અંદર ધરા ધ્રુજી છે અને ભૂકંપનો આંચકો અનુભવાયો છે એવા સમાચાર મળી રહ્યા છે. ભૂકંપનો આંચકો ખાસ કે મિત્રો વાત કરીએ તો એ અંતર્ગત ખૂબ જ જોવા મળી રહ્યો છે. એ અંતર્ગત મિત્રો ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રીની તીવ્રતાથી ભૂકંપનો આંચકો નોંધાયો છે ને હાલ તો ખાસ કે મિત્રો વાત કરીએ તો લોકોમાં પણ ગભરાવટ જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. લોકો ઘરની બહાર દોડીને ચલા ગયા છે. કચ્છની અંદર પણ સતત બીજા દિવસે પણ એક પછી એક નવા ભૂકંપો છે એ અત્યારે જોવા મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્માન કાર્ડને લઈને વધુ એક મહત્વપૂર્ણ સમાચાર કે વોટ્સઅપ નંબર જાહેર કરી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો આ વોટ્સઅપ નંબર નોંધી લેજો. ગુજરાત સરકારે લોકો માટે મદદ કરવા માટે કોઈ પણ પ્રકારનું કૌભાંડ ન થાય એ અંતર્ગત આ વોટ્સઅપ નંબર લાલ અક્ષરના તમને ખાસ કરીને દેખાતા હશે, એ અત્યારે હાલ નંબર છે એ અત્યારે હાલ નોંધી લેવા તમારે. મિત્રો, હમણાં જ ખ્યાતિ મહાકાંડ સામે આવ્યો હતો, જેમાં હોસ્પિટલના જે લોકોની છેતરપિંડી કરી હતી એના આધારે જ ખાસ કરીને મિત્રો અત્યારે હાલ રાજ્ય સરકાર દ્વારા એક્સિટ એક્ટિવ બની છે અને દરેક લોકો માટે ખાસ કરીને મિત્રો નવો નંબર છે એ પણ જાહેર કરવામાં આવ્યો છે. એ અંતર્ગત બાણું ઓગણત્રીસ બાણું ત્રણસો ને પાંચ આ એક નંબર છે, એ લોકો ખાસ કરી મિત્રો નોંધ કરી લેજો. આયુષ્માન કાર્ડમાં કોઈ પણ પ્રકારનું મુશ્કેલી થાય તો આયુષ્માન કાર્ડ નંબર છે એ પણ તમે ફોન નંબર કરવાનો રહેશે અથવા તો વોટ્સઅપની અંદર ચેટ કરી શકો છો. આમ મિત્રો આરોગ્ય મંત્રી એક્ટિવ ઋષિકેશ પટેલ દ્વારા હાલ ખાસ કરી મિત્રો ટ્વીટ કરીને આ માહિતી છે એ પણ અત્યારે હાલ શેર કરવામાં આવી છે. ટ્વીટ કરીને હાલ ટ્વિટર ઉપર ખાસ મિત્રો સૌથી અત્યારે આ તમામ લોકોને મોકલી દેવામાં આવ્યો છે સંદેશો. આયુષ્માન કાર્ડમાં કોઈ પણ છેતરપિંડી હાલ મિત્રો ન થાય અને તેમના આધારે આ નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો ખાસ કરીને સમાચારની અંદર આગળ વાત કરીએ તો પતંગ રસિયાઓ માટે હાલ એક મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલ આગાહી કરી છે. અંતર્ગત ખાસ કરીને મિત્રો જાન્યુઆરીના બીજા અઠવાડિયાથી કમોસમી વરસાદ છે એ થવાનો છે. એટલે કે ખાસ મિત્રો ઉત્તરાયણ પછી વરસાદ છે એ થવાનો છે. એટલે કે મિત્રો પતંગ રસિયાઓ માટે હાલ ખૂબ જ મોટા સમાચાર સામે આવે છે કે સૌથી પહેલાં તો મિત્રો પવનની ગતિવિધિ કેવી રહેશે એમને લઈને હવામાન નિષ્ણાત દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે એ જોઈએ. ખાસ કરીને ઉત્તરાયણના દિવસે સવારના સમયે સારો એવો પવન જોવા મળશે. જોકે મિત્રો ત્યાર પછી બપોર પછી તો પવનની ગતિવિધિ ધીમી પડશે અને ખાસ કરીને મિત્રો વાસી ઉત્તરાયણના દિવસે પણ ખાસ સારો પવન અત્યારે રહેવાનો છે. મોટી આગાહી કરવામાં આવી છે. અંતર્ગત વાત કરીએ તો ઉત્તરાયણને લઈને ખાસ કરીને મિત્રો અત્યારે હાલ ખેડૂત મિત્રો છે એ સાવચેત થઈ જાજો. ત્યાર પછી મિત્રો ખાસ કરીને મારી યોજના નવું પોર્ટલ છે એ ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ જાહેર કરવામાં આવ્યું છે. અંતર્ગત મિત્રો વાત કરીએ તો તમારે હાલ મિત્રો આ પોર્ટલ અંતર્ગત ખૂબ જ ફાયદો થશે. અને મિત્રો હાલ કહેવામાં આવી રહ્યું છે કે તમારી યોજના આ નવું પોર્ટલ ગુજરાતના ગુજરાત સરકાર દ્વારા હાલ ખાસ કરીને જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો આમની અંદર કોઈપણ પ્રકારની અંદર હાલ કેન્દ્ર સરકાર તમામ રાજ્યોના ની અંદર તમામ યોજનાઓ લગભગ છસો ને એંસીથી પણ વધુ યોજનાઓ છે એ અત્યારે હાલ યોજના પોર્ટલની અંદર હશે. અને આ પોર્ટલનો ફાયદો છે એ પણ હવે તમને જણાવી દઈએ કે એક જગ્યાએથી તમે હાલ નાગરિકો છે એ તમામ યોજનાઓની માહિતી પણ મેળવી રહ્યો છે, જેથી કરીને આ રીતના ફોર્મ ભર્યું હોય અથવા તો કેટલાક ડોક્યુમેન્ટો જોઈ જોઈ લેજો. તમામ વિગતો છે એ તમે ઘર બેઠા પણ પોર્ટલ માધ્યમથી અત્યારે ભરી શકો છો. તમારે કોઈ પણ કચેરીના ધક્કા ખાવા નહીં પડે. આ ડોક્યુમેન્ટ અંતર્ગત હાલ ખાસ કે મિત્રો યાદ આવ્યા એ પ્રમાણે હાલ કંઈક સરકાર દ્વારા મિત્રો આપણે જણાવી દઈએ કે રાજ્ય સરકાર દ્વારા નવું પોર્ટલ છે પણ શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો કચેરીના જે ધક્કા ખાવા બંધ થઈ જવાના છે એમને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર કે સમય વચ્ચેનું અંતર છે ઘટી શકે છે. લોકો ઘર બેઠા પણ તમામ યોજનાઓની માહિતી છે પણ હવે મેળવી શકે છે. તો ખાસ મિત્રો મારી યોજના નવું પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા હાલ લોન્ચ કરવામાં આવ્યું છે અને ખુદ ભૂપેન્દ્ર પટેલ દ્વારા જ આ લોન્ચ કરવામાં આવ્યું હતું. તો તમામ મિત્રો આ પોર્ટલ ઉપર એકવાર વિઝિટ કરી કરી અને મિત્રો ખાસ કરીને ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો ખાસ રેલવે ટિકિટને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હાલ મિત્રો ટિકિટ બુકિંગના નિયમોમાં ફેરફાર કરાયો છે. હવે મિત્રો મુસાફરો ટ્રેનની પ્રસ્થાન તારીખો મિત્રો ખાસ કરીને મિત્રો સાઠ દિવસ પહેલાં ખાસ બુકિંગ કરવામાં આવ્યું હતું અને અત્યારે હાલ મિત્રો સાઠ રૂપિયા થઈ ગયું છે. ટિકિટ બુકિંગ કરવાની હોય તો ખાસ કરીને મિત્રો એપ્લિકેશન નથી તે અમારે હાલ એવું એક એકસો વીસ દિવસ બાદ જ તમે ખાસ ડિજિટલ બુક કરાવી શકો છો, પરંતુ આ સેવાઓ પણ અત્યારે હાલ ઘટાડી દેવામાં આવી છે. જો તમારે કોઈ પણ હાલ જવું હોય તો ખાસ કરીને મિત્રો વાત રહી તો ટિકિટ બુકિંગ કરવાની હોય તો રેલવે ટિકિટ વિભાગ દ્વારા પણ નવો નિયમ છે એ પણ પહેલી તારીખથી જ લાગુ કરી દેવામાં આવ્યો છે, વધારે અત્યારે અપડેટ કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો ખાસ કરીને સમાચારની અંદર આગળ વધીએ તો હવે આખા દેશમાં એક જ ચૂંટણી થવાની છે અને મિત્રો ખાસ કરીને વન નેશન વન ઇલેક્શન બિલને મંજૂરી પણ મળી ગઈ છે. હજુ પણ મિત્રો ખાસ કરીને કાયદો બનવાનો છે, પરંતુ હાલ મોદી સરકારની જે બેઠકો બોલાવાઈ છે એ અંતર્ગત ખાસ બેઠકોમાં મિત્રો વન નેશન વન ઇલેક્શનના ખાસ કરીને મંજૂરી આપી દેવામાં આવી છે. આ બિલને ગૃહમાં ખાસ કરીને મિત્રો રજૂ કરવામાં આવશે અને જો ગૃહની અંદર કોઈ પણ રજૂ જમા થાય અથવા તો પાસ થઈ જાય તો ખાસ કરીને મિત્રો હવે પછી બિલ છે એ પણ ફાયદો બની જશે. ત્યાર પછી આખા દેશમાં પણ ખાસ કરીને મિત્રો one nation one election one election લાગુ થવાનું છે, એટલે કે આખા દેશમાં એકસાથે જ ચૂંટણી કરવામાં આવશે અને મિત્રો એમના આધારે જ ચાર ફરી એકવાર ચૂંટણી આવવાની છે. અને મિત્રો સૌથી મોટા સમાચાર કે તમામ મિત્રો છે એ કામના સમાચાર આ સાબિત થવાના છે. ત્યાર પછી મિત્રો ખાસ કરીને મોટા સમાચાર કે જીએસટીમાં મોટા ફેરફાર થઈ ગયા છે. અમુક વસ્તુઓ સસ્તી થઈ ગઈ છે તો ઘણી વસ્તુઓ મોંઘી થઈ ગઈ છે. કઈ કઈ વસ્તુઓ સસ્તી થઈ ગઈ છે તમામ મિત્રોને જણાવી દઈએ કે હાલ મિત્રો આપને માહિતી આપી દઈએ કે નિર્મલા સીતારમણ દ્વારા જીએસટીની અંદર હાલ બેઠકોમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. એ અંતર્ગત વાત રહી તો ખાસ કરીને મિત્રો બિલ માટે નવા નિયમો છે એ પણ લાગુ કરવામાં આવશે. વિક્રેતા એમનું પાલન નહીં કરે તો ઇનપુટ ટેક્સ ક્રેડિટ જોખમમાં આવી જવાની છે. તો હવે જૂનું કારનું વેચાણ કરવું હોય અથવા તો એમની ઉપર કોઈ પણ અઢાર ટકા સુધી છે મિત્રો જીએસટી લાગશે, એટલે કે જૂની કારના વેચાણ મોંઘા થઈ જશે. ત્યાર પછી મિત્રો ખાસ કરીને હવે પોપકોર્ન ખરીદવા પણ હવે મોંઘા થઈ જશે. ત્રણ પ્રકારના પોપકોર્ન ઉપર અલગ અલગ ટેક્સ લગાવી દેવામાં આવ્યો છે. મીઠું અને મસાલાવાળા અને ખાસ કરીને મિત્રો નોન લેબલવાળા જો કોઈ પોપકોર્ન હોય તો એમાં પાંચ ટકા સુધીનો ટેક્સ લાગશે, અથવા તો મીઠું અને મસાલાનું લેબલ હોય તો એમને પણ ખાસ કરી મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. એકસો બાર ટકા ટેક્સ છે એ લાવવામાં આવ્યો છે. આ સિવાય મિત્રો ખાસ કરીને સમાચાર આવી રહ્યા છે કે પોપકોર્ન ઉપર પણ અઢાર ટકા સુધીનું છે એ મિત્રો અત્યારે જીએસટી લાગેલું જોવા મળવાનું છે. ત્યાર પછી મિત્રો ચોખા ઉપર પણ ટેક્સ ઘટાડી દીધો છે અને ફોર્ટી ફાઇટ ફાઇટ ચોખા આવે છે એમાં પણ ટેક્સ ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે, એટલે કે આખા સસ્તા થઈ જશે. અને મિત્રો ખાસ કરીને પોપકોર્નની ટેક્સ સિસ્ટમ છે કરવામાં આવશે, એટલે કે આ થેરોપી સસ્તી થઈ જશે. આની સાથે રાખવા આવતા અંતર્ગત સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જીએસટી હતા ખાસ કરીને મિત્રો એ ઘટાડીને ખાસ બાર ટકા કરવામાં આવ્યું છે. તો સૌથી મોટા અગત્યના સમાચાર પણ અત્યારે મળી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જમીનનું પણ બનશે આધાર કાર્ડ.
ખાસ કરી મિત્રો, અત્યારે એવા સમાચાર આવી રહ્યા છે કે હવે જીપીએસના માધ્યમથી જમીન હશે, પ્લોટ છે, એમનું એક માપ લેવામાં આવશે. ત્યાર પછી જે પ્લોટના માલિક હશે એમની ટોટલ ડિટેલ છે આપવાની રહેશે. ત્યાર પછી એક ચૌદ અંકનો જી આધાર નંબર છે જનરેટ થશે. આ નંબર ડિજિટલ કરવામાં આવશે અને આ નંબર નાખતાની સાથે જ જે જમીન હશે એમની તમામ ડિટેલ છે આવી જશે અને આ રીતે મિત્રો જમીનનું આધાર કાર્ડ બનશે. સત્યાવીસ રાજ્ય અને મિત્રો ખાસ કરીને કેન્દ્ર કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર છે એ લાગુ કરવામાં આવશે. મિત્રો, આ આધાર કાર્ડ છે એ પણ આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાનો કોડ છે, રાજ્યનો કોડ છે, ઉપજિલ્લાનો કોડ છે, આ સિવાય ગામડાનો કોડ છે એ સામેલ છે. ખાસ મિત્રો, જે વિગતો હશે, જે જમીન છે એમનું માપ લેવામાં આવશે. ત્યાર પછી એક